તંત્ર જાણે છે, સત્તાધીશો જાણે છે, પરંતુ હપ્તાખોરોના પાપે જીવલેણ સવારી દોડે છે. ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વટામણ હાઈવે માર્ગ ઉપર ટ્રાફિક નિયમોનો સરેઆમ ભંગ થઈ રહ્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. જોખમી સવારી કરાઈ રહી છે, બેરોટોક વાહનો ગુમી રહ્યા છે. તો આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે વટામણ હાઈવેના છે. વટામણ હાઈવે માર્ગ ઉપર ટ્રાફિક નિયમોનો ભંગ થઈ રહ્યો છે. તો હપ્તાખોરીએ માઝા મૂકી છે, જોખમી સવારી કરાઈ રહી છે, બે રોકટોક વાહનો ગુમી રહ્યા હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. તો બે હજારથી લઈ પાંચ હજાર સુધીના હપ્તા લેવામાં આવી રહ્યા હોય તેવું જાણવા મળી રહ્યું છે. તો રૂપિયાની લાઈમાં માણસના જીવની કોઈ કિંમત જ ન હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. તો રૂપિયાની લાઈમાં માણસોના જીવ જોખમમાં મૂકી સવારી કરાવવામાં આવી રહી છે. તો ટ્રાફિક નિયમોને લોકો ધોઈને પી ગયા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ઘેટા બકરા ભર્યા હોય તેમ વાહનોમાં માણસો ભર્યા છે. તો જિલ્લા ટ્રાફિક આરટીઓ સ્થાનિક પોલીસનું હપ્તા રાજ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે આવો સાંભળીએ શું કહે છે ગાડીના માલિક અને તેમાં બેઠેલા લોકો.
બિશન બિશન
કિશન, ક્યાંથી આવો છો?
આટકોટ છે.
રાજકોટ. હા, ઉપર બાઈકો ભરી લઈ જાઓ છો, અંદર પેસેન્જરો આટલા ઓવરલોડ છે, પોલીસ તમને કઈ કહેતી નથી? આરટીઓ
પોલીસ વાળા હપ્તા લે છે. હપ્તા પાંચસો રૂપિયા.
કેટલા? કઈ જગ્યાએ?
વટામણમાં ત્રણસો ને જિલ્લાવાળા હજાર લે છે.
ક્યાં ક્યાં લે છે?
અહીંયા જ લે છે અને પછી આગળ અહીંયા કોક દી ન ઉભા હોય તો ઓલી બાજુ આગળ ચોકડીએ ઉભા હોય.
બરાબર. તો ટોકન એવું કઈ હોય છે?
હા, હોય ને.
કેવી ટોકન બતાવો તો. ઓકે, કેટલી ટોકનો છે?
ટોકનો તો ઘણી છે, પણ બટવામાં પડી ગઈ છે.
કેટલી ઘણી એટલે કેટલી?
આમ અંદાજથી પાંચ છ હોય.
કેટલી ટોકનો કેટલી છે? પાંચ છ. આ મહિનો જે આ મહિનાના પૈસા તમે બધા આપી દીધા બધી જગ્યાએ?
આપી આપી દીધા.
કેટલા તમારે આપવા પડે પોલીસને?
પોલીસને આપવા પડે. ઓછામાં ઓછો મહિનો પૂરો થતા થતામાં અમારે.
આ જે જગ્યા વટામણ ટોલ ઉપર ઉભા છે ત્યાં તમે આપી દીધા?
હા, અહીંયા આપી દીધા.
ક્યારે આપ્યા?
અહીંયા આપ્યા એના પંદર દિવસ ઉપર થઈ ગયા.
પંદર દિવસ ઉપર થયા. તો પોલીસ કઈ કહેતી જ નથી તમને આ બાબતે કે આટલા બધા તમે પેસેન્જર ભરીને જાઓ છો, ઉપર બાઇક છે, કટ્ટા છે?
ના, અમથા કેરિયર ન ચડાવેલા ખાલી ગાડી જાય છે તોય ટોકન દે છે, એટલે પછી ટોકન લઈ લે.
આરટીઓ કઈ કહે છે ખરા? આરટીઓ સમજો, ક્યાંથી આવો છો?
અમે અમરેલી.
અમરેલી ક્યાં જવાનું?
એમપી.
એમપી.
હા.
અને આ ઓવરલોડ ઉપર પેસેન્જરો બેહાડ્યા છે, અંદર એટલા કેટલા પેસેન્જરો બેસાડ્યા?
બાર તેર જણા.
તેર જણા છે.
હા.
પોલીસ કઈ કહેતી નથી કે આટલા દબાઈ દબાઈને પેસેન્જરો ભરો છો?
પોલીસ તો નથી, એ તો એન્ટ્રી લઈ લેવાય.
શું લે છે?
એને છે ને ટોકોના મહિના નો આપે.
ટોકનો આપે? કેટલાની ટોકન હોય?
પાંચસો ઓલે, એને પછી ઓલે જીરા વાળો રહે તો હજાર વાળું.
એવું છે એમ? તમે ટોકન છે ખરા તમારી પાસે?
હા. હા.
ક્યાં છે?
ટોકન ત્યાં પડ્યા છે ગાડીમાં.
કઈ ગાડી?
એ છે.
બતાવો તો. ચાલુ કરો. ટોકન છે?
એ જીરા વાળા કા એક હજાર.
ક્યાંની છે?
એ જીરા વાળા આ ટોલ વાળા આવે ને.
કયા ટોલે?
હવે તો વટામણ ચોકડી આવે.
અને આ જિલ્લા ટ્રાફિક ની છે? એ ખબર કેમ નહીં પડે કે આ જિલ્લા ટ્રાફિક ની છે?
હા. એ આવે ને રોકે તો એને બતાવી નાખવાનું એક મહિનાનું.
એમની આ ખબર કેમ નહીં પડે કે આ જિલ્લા ટ્રાફિક ની છે કે આ પોલીસ ની ટોકન છે, ખબર કેમ નહીં પડે?
તો ખબર પડી જાય ને, એ લખીને આપી નાખી ટોકન.
કેટલી જગ્યાથી તમે તમે ક્યાં ક્યાં, તમને ત્યાં પોલીસ રોકી જ નથી એક જગ્યાએ?
અમે અહીંયા વટામણ રોકે, જીલા વાળા આવે ને એ વટામણ ઉભો રહે.
હા.
એટલે પછી
નહીં, આમ તમે જે અમરેલી થી આવ્યા ત્યાં પોલીસ રસ્તામાં કોઈ રોકતા જ નથી?
યા યા આ બાજુ નથી, આ બાજુ છે, ઓકે છે વટામણ, પછી યા તારાપુર, તારાપુર પછી વડોદરા.
પછી બીજે તારાપુર પોલીસ તમને કઈ કઈ કહેતી નથી?
તારાપુર નથી.
કેમ નથી કહેતા?
હા, ત્યાં આવી પૈસા લઈ લે ને જવા દે પછી.
કેટલા પૈસા લે?
પાંચસો રૂપિયા લઈ લે, આવી ટોકન છે અહીંયા આવી.
કેવી ટોકન છે યાર?
યા યા તો હજી ટોકન નથી બનાવ્યા એ છે ને.
એવું છે?
હા.
કેટલો હપ્તો હોય?
એ તો મહિનાનો પાંચસો રૂપિયા હોય.
ઓકે.
એમપી.
અને આ કેટલા પેસેન્જરો ભર્યા?
બાર પેસેન્જર છે.
કેટલા?
બાર.
અને આ ઉપર
ઉપર સામાન છે એનું ખાવા પીવાનું.
પોલીસ તમને કઈ કહેતી નથી આવું ઓવરલોડ ભરીને જાઓ છો, ઓવરલોડ પેસેન્જરો ભરીને જાઓ છો?
પોલીસ વાળા નામ પૈસા દેજે.
શું આ બોલો?
પૈસા પાંચસો પાંચસો રૂપિયા અ, એનું ટોકન બનાવે છે બધે.
કેટલા? કઈ કઈ જગ્યાએ?
અ, પાલિયાદમાં બનાવે, ધંધુકામાં, પછી આપણા વટામણમાં.
બરાબર. બરાબર.
વટામણ બે ઠકાણે બને, અહીંયા હજાર રૂપિયા વાળો અહીંયા જ બને, પછી ઓની પર પાંચસો રૂપિયાનું લઈએ.
બરાબર. અને ટોકન છે તમારી પાસે?
હા, ટોકન છે.
ક્યાં છે?
આ મોબાઈલ ફોટા પાડેલા.
બતાવો તો. ફોટા ને ઓરિજિનલમાં ક્યાં છે?
એ ફોટા અહીંયા જ પાડેલા, ન તો હું અમારે પાસે કાઢું વાડું હોય ને એટલે નાખાય.
તો એ ટોકનો પડી તમારી પાસે?
ટોકન છે, અહીંયા જ પડેલા છે. આ ભાઈ ભાઈ છે, બીજા ભાઈ આપણે અહીંયા છે અત્યારે ફોટા પણ.
બતાવો તો, બતાવો તો ટોકન.
આ બતાવો.
ક્યાં ક્યાં લીધા? જગ્યા બોલો ને ભાઈ.
એક આપણે વટામણ ટોકન છે.
ત્યાં કેટલા લીધા વટામણ?
અહીંયા હજાર રૂપિયા.
હા, પછી બીજે?
પછી અ, અ, પાલિયાદમાં છે ને ત્યાં પાંચસો રૂપિયા.
બીજે જ્યાં જ્યાં લીધા હોય તો બોલતા જ રહો.
બીજે હા, ધંધુકામાં ધંધુકા પાંચસો રૂપિયા લઈએ.
ક્યાં કેટલા લીધા, ક્યાં ક્યાં પછી બીજે?
બીજે કઈ આપણે જસદણમાં લઈ લઈએ પાંચસો રૂપિયા.
બરાબર. પછી બીજે?
પછી બીજે કંઈક રસ્તામાં પોલીસ વાળા હોય ને એ લઈ લઈએ.
બરાબર. કેટલા કેટલા લે રસ્તામાં?
રસ્તામાં પાંચ પાંચસો રૂપિયા.
બરાબર. તો પોલીસના આરટીઓ તમને કઈ કહેતી જ નથી?
કઈ કે હો અમારે તો પછી આ જેવું જો ઘર ચાલવ હોય એટલે પૈસા દઈને નીકળી જાય, હું પૈસા દે એટલે જવા દે.
પૈસા આપણને જવા દે. તો લોકોના જીવનું શું?
હા, એટલે જીવને કઈ અમારા જ પરિવાર હોય, બીજા તો કઈ નહીં.
પણ પરિવાર તમારા પણ લોકો આટલા બધા બેઠા, એ લોકોના પરિવારનું શું?
પણ આ આપણે પછી નોખા નોખા બેહી નાખે ને એટલે ભેગા હોય, અમારા પાંચ છ પાંચ છ ભાઈ હોય એટલે બધા બેહાડીને પરિવાર એક જ હોય એટલે લાવવું પડે.
હા.
રૂપસિંહ. રૂપસિંહ.
ક્યાંથી આવો?
ઉમરેલીથી.
ક્યાંથી?
ઉમરેલી.
અમરેલી.
હા.
અને ક્યાં જવાનું?
એમપી.
તો આ પેસેન્જર તમે કેટલા ભર્યા છે?
માં સત્તર અઢાર ભર્યા છે.
કેટલા?
સત્તર અઢાર હશે.
સત્તર અઢાર અને ઉપર?
બધાય થાય.
બધા સત્તર અઢાર. અને આ બાઈકો ઉપર બધા પેસેન્જરો બેઠા બાઈકો,
હા, આ બે બાઈકો છે.
અને બાઈક ઉપર માણસો બેસાડ્યા.
ના ના, એ વચ્ચે જગ્યા છે ને ત્યાં બેહાડ્યા છે.
અને તમને પોલીસ કઈ કહેતી નથી? આરટીઓ કે પોલીસ કોઈ?
પોલીસ કે છે પૈસા લઈ લે છે.
જોરથી બોલો.
પૈસા લઈ લે છે પોલીસ.
ક્યાં ક્યાં પૈસા લે છે?
હવે એ પોલીસ એટલે બધી ખબર આયા લઈ એટલી બધી ખબર નથી, પણ પૈસા લે છે.
કઈ કઈ જગ્યા લીધા?
આવડા એક બોટાદ ત્યાં લીધા છે, બીજે તો નથી લીધા.
પછી બીજે બાકી પોલીસ આરટીઓ આરટીઓ અને પોલીસ તમને કઈ કહેતી નથી કે તમે આટલા બધા પેસેન્જરો ઓવરલોડ ભરી જાઓ છો, આમાં લોકોનું જીવનું જોખમ છે, તમારું પણ જીવનું જોખમ છે, તો બીજાને પણ જીવનું જોખમ થાય.
તો બરાબર છે, બાકી
જોરથી બોલો,
પોલીસ કઈ કેતી નથી એટલે અમે બધા ભરીએ છે, બધા ભરીએ છે એટલે અમે ભરીએ એમ.
જોરથી બોલો. તો પોલીસ કઈ કહેતી જ નથી તમને?
પોલીસ કે છે પણ પૈસા લઈ લે છે એમ.
પૈસા લઈ લે છે?
હા,
કેટલા કેટલા આમ અંદાજે રૂપિયા લે છે?
એ તો પાંચસો બી લે ને હજાર બી લઈ લે એમ.
છવી
ક્યાંથી આવો છો?
આ લીમડીથી.
હા, તુફાનમાં તમે પેસેન્જર તરીકે છો કે તુફાન તમારી છે?
તુફાન બીજાની સામે ડ્રાઈવર છે.
તમે ડ્રાઈવર છો?
હા,
તો પોલીસ તમને કઈ કહેતી નથી?
પોલીસ છે કે પણ એ એન્ટ્રી લઈને છોડી દે.
કેટલી કેટલી?
આ જિલ્લા વાળા હજાર લે અને ઓલા પાંચસો લે અને અમુક બસો લે, એન્ટ્રી લઈને છોડ નાખે.
પાંચ કે તમે?
એ તો આપણે અહીંથી ચોટીલાથી સીધા આવે ને બગોદરા, બગોદરા પર નતા આવતા, ત્યાં તો પછી પાંચ પાંચ હજાર રૂપિયા ને એવું.
હા, ક્યાં પાંચ પાંચ હજાર ક્યાં લે છે?
બગોદરા બાજુ,
બગોદરા. બગોદરા લે છે કે બગોદરા બાજુ?
બગોદરા બગોદરા થી આ ચોકડી છે ને ત્યાં પાંચ હજાર કે ત્રણ હજાર જેવા ઠોકી લે, એટલે નતા આવતા સીધા આ બાજુ.
હા, પાંચ હજાર લે છે. તો તમે આપી પણ દો છો.
તો પછી શું કરે સાહેબ, આપવા પડે. નાના નાના છોકરા ભરેલા હોય ને ધંધુકા આપીએ છે, પછી અહીંયા આપીએ વટામણ, પછી ધંધુકા પાંચસો, પછી અહીંયા બે જ ઉભા રહેતા હતા, એક પાંચસો અને એક હજાર વાળો.
ધંધુકા કેટલા આપો? હા, પછી બીજે? ઓકે.
હજાર જિલ્લા ટ્રાફિક હતા અને ઓલો પાંચસો લેતા હતા. અહીંયા પછી વાસોદ આપીએ છે, અને પછી એનાથી આગળ સાવલી, સાવલી જિલ્લા વાળો એ બે હજાર રૂપિયા લે છે.
અત્યારે જ ઊભા હોય?
હા, અત્યારે ઉભા જ છે, કદાચ ઉભા તો હોય.
એવું છે.
હા, ઈ બે હજાર રૂપિયા લે છે.
ઓકે. કેટલા?
પછી બે હજાર.
બરાબર. પછી?
પછી આગળ હાલોલમાં લે.
બરાબર.
પછી એનાથી આગળ પાવાગઢમાં લે પાંચસો.
બરાબર.
પછી એનાથી આગળ ઉદયપુરમાં, ઉદયપુર લાસ્ટ. નવા.
ક્યાંથી આવો?
હું તો લીંબડી થી ગઈ હતી.
ક્યાંથી?
લીંબડી.
લીંબડીથી.
હા,
અને ક્યાં જવાનું છે?
આલીરાજપુર.
ક્યાં આવ્યું?
એ એમ કે
ઓકે. અને તમે આ પેસેન્જરો કેમ આટલા બધા ભરીને જાઓ છો? ઓવરલોડ કેરિયરની ઉપર કટ્ટા, કટ્ટાની ઉપર બાઈક ને બાઈકની ઉપર પેસેન્જરો. તમને પોલીસ કઈ કહેતી નથી?
એ તો પોલીસ તો કે એ તો મહિનાના હપ્તા લે ને.
કેટલા હપ્તા લે?
એ હજાર હજાર લે, પાંચસો લે, ઠેકાણે ઠેકાણે હપ્તા જ લે.
તો ક્યાં ક્યાં હપ્તા લે?
જો એક આપણે સાયલા લઈએ.
જોટી ક્યાં?
સાયલા આ સાયલા નો સાયલા નો ગયા, આજે લીમડી થી જ ભરીને પાછો આવતો રે.
ઓકે, કેમેરા સામું. બરાબર.
હમ.
અને ક્યાં ક્યાં આપ્યા બીજા પૈસા અત્યારે?
અત્યારે ક્યાં નો રોક્યો મને.
કેમ?
ના,
એટલે તમારે કઈ સિસ્ટમ ચાલે મહિનાવારી?
મહિનાવારી એ પૈસા માંગે એટલે અમારે તો દેવા જ પડે. ગાડી જો ખાલી ગાડી લઈને આવી ને તો એ કે તમારે ગાડી જમા કરવાની કે.
કેમેરા સામું. બરાબર.
હમ.
અને ક્યાં સુધી તમે પૈસા આપો છો?
એ આખો મહિના ના લીએ.
એમ નહીં, અહીંથી તમે જાઓ તો ક્યાં સુધી પૈસા આપો છો?
હા, ઉદયપુર લગીન.
ઉદયપુર સુધી?
હા,
કેટલા કેટલા હોય છે ઉદયપુરમાં ને બધે?
ઉદયપુરમાં તો બાઉન્ડ્રી પર બસો જ લે ખાલી.
બરાબર.
એ તો ટ્રીપ ના લે.
બરાબર.
એ બોર્ડર પર એ કે અહીંથી વાંથી આવે પાછા જાય અહીંયા લગીન નો લે, બોર્ડર પાર કરવાનો છે ને.
કેવી ટ્રીપ?
એ તો
એટલે એવું તો તમે શું કરો છો કે બોર્ડર પાર કરવાના તમારે પૈસા આપવા પડે છે?
એ તો કે કે દેવા જ પડે ને, તો આ લોકો કે મારવા વાળી કરે, પછી દેવા જ પડે અમારે.
શું કરે છે?
લા મારવા વાળી કરે લાકડી થી.
શાનાથી? લાકડીથી?
હા, ઝાપટ મારે, લાકડી થી મારે, તો પછી તો અમને દેવા જ પડે કે અમે એમ કરી બચવું તો ખરું ને એમાં તો.
બરાબર. તો આ અત્યારે તમે ભરીને પોલીસે તમને ક્યાંય કીધું નહીં કશું?
કશું નહીં કીધું મને પોલીસે, રોક્યો જ નથી, પોલીસ જ નથી ભેગી થઈ. લીમડી થી ભરી ને સાહેબ ધ્રોલ થી ભરત ને તો ભેગી થાય ચોટી.
હા. બાકી ભેગા થાય ખરા પોલીસ?
એ તો ભેગા થઈ.
ભેગા થાય તો શું કરે?
એ કે મહિનાનો હપ્તો લાવો.
કેટલો કેટલો હપ્તો હોય?
એ હજાર રૂપિયા લે હે.
કઈ જગ્યાએ?
અહીંયા લેતા હતા જિલ્લા વાળા.
જિલ્લા વાળા.
આજ તો નથી.
બરાબર. અને કેટલા પેસેન્જરો ભર્યા?
મેં બધા પેસેન્જર હરકા જણા હે, સોળ જણા, છોકરા જાજા હે.
કેટલા ટોટલ? કેટલા
છોકરા આવી છે પંદર વખતે છોકરા આવી છે.
ટોટલ? ટોટલ કેટલા બધા થઈ?
બધા થાય આમ ગણો ને ચાલીસ જેવા છોકરાને થઈ જતા.
આ અંદર ટોટલ ચાલીસ જેવા માણસો ભર્યા.
અંદર બધા ડ્રાઈવર સાથે બધા છોકરા અને બધા.
બધા ચાલીસ.
હા,
તુફાનમાં ચાલીસ આવે ખરા?
ચાલીસ નો આવે, બાકી બાઈક ખોળામાં લઈને બેસે તો એને તો ઘણું જ પડે છોકરા.
તો નાના બાળકો કોનું શું
તો એ નાના બાળક નાના બાળક જ છે. આજે આપણે તો ઠેઠ વાડિયાથી ભરી એટલે એને ઘરે જઈને આંગણામાં ઉતારવાનું હોય.
એવું છે એમ?
હા, આ સ્પેશિયલ કરેલી છે અમારી ત્યાં.
બરાબર બરાબર.
હમ.
તો પેસેન્જરમાં આવું આવે ખરું? આટલા બધા પેસેન્જરોની પરમિટ કરી કે પરમિટ તમારી પાસે?
એ તો એ એ પરમિટ તો નથી, બાકી આપણે ફરજ આવે તો.
આરટીઓ અધિકારી તમને કોઈ કઈ કહે ખરા?
IT હજી લગીન રોક્યો નહીં સાહેબ, ખોટું શું કહું.
બરાબર. તો ખાલી તમને પોલીસ જ રોકે છે?
હમ. પોલીસ જ રોકે. IT દિવસનો ભેગો થાય. એકવાર મારા ગાડીમાં આઠ જણા હતા, તેથી ભેગો થયો, મારા ગાડીમાં ઓવરલોડ ન નીકળ્યો, મને જવા દીધો.
હમ બરાબર.
હમ. મારા આગળ કાગળિયા બધું લાયસન્સ હતું, બધું ટોટલ હતું.
લાયસન્સ હોય એનાથી કોઈ મતલબ નથી મિત્રો.
એ બેલ્ટ આપણે શું કહે, સીટ બેલ્ટ મારેલો હતો એટલે કે તારા ગુનામાં ન આવે કે.
સીટ બેલ્ટ. તો આ ગુનો કરી તમે આટલા પેસેન્જરો ચાલીસ ચાલીસ લોકો બેઠા ગુનો ખરા?
તો એ તો આપણે આ તો સાહેબ આપણે હપ્તા ભરેલા છે, હપ્તા લઈએ ને જવા દઈએ તો આપણે તો પછી જવું જ પડે.
ક્યાં હપ્તા ક્યાં તમે એટલા બધા તમે આપો છો કે તમને આટલી બધી છૂટછાટ મળી જાય છે?
જો અહીંયા તો આપણે અહીંયા રોકતા હતા, અહીંયા પેલા બેઠે અહીંયા બે ઉભા રહેતા હતા, એ બંધ થયા.
હા
અહીંયા બે ઉભા રહેતા હતા, બે બોલેરા.
હા બરાબર
એ એક પાંચસો લેતો હતો, એક હજાર લેતો હતો.
બરાબર. ક્યાં ક્યાં આપો છો?
અહીંયા બે ઠેકાણે હતું, અહીંયા ને અહીંયા.
બીજે ક્યાં આપો છો?
બીજે આપણે ચોટીલા, હા, એટલે સાયલા, પછી ધંધુકા, પછી વાસણ ટોલ નાકે, પછી સાવલી, પછી હાલોલ, બોડેલી,
ચોટીલા. પછી બીજે? પછી બીજે? પછી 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 જ્યાં જ્યાં આપો બોલતા રહો.
પછી છેલ્લે છોટાઉદેપુર.
નવલ.
નવલભાઈ, ક્યાંથી આવો છો?
અમરેલી, અમરેલી થી.
અમરેલીથી ક્યાં જાઓ?
બાબરા.
અમરેલીથી ક્યાં જાઓ છો?
બાબરા, બાબરા.
એ ક્યાં આવ્યું?
એમપી માં આવ્યો, આલીરાજપુર જિલ્લો આવે.
એમપી માં આવ્યું. બરાબર. તમે આજે ભરીને જાઓ છો, આટલું ઓવરલોડ પબ્લિક છે, અંદર કેટલા પેસેન્જરો છે?
અંદર છોકરાના બધા થાય પંદર વીસ વીસ જણા. હા, વીસ જણા.
કેટલા? વીસ જણા. અને ઉપર બેસાડે?
એ બધા થાય ને અંદર છોકરા જ છે.
ઉપર જે બેસાડ્યા આજે તમારા કેરિયરની ઉપર કટ્ટા છે, કટ્ટાની ઉપર બાઈકો છે, બાઈકોની ઉપર છોકરાઓ છે, તો કોઈ અકસ્માત થતું તો એની જવાબદારી કોની?
હા હા.
પોલીસ તમને કઈ કહેતી નથી?
એક આગે ટુકન હજાર રૂપિયા, જિલ્લા ટ્રાફિક વાળો હજાર રૂપિયા લઈ લે છે ને ઓલો એમને એમ કે એ પાંચસો રૂપિયા લે.
કયા જિલ્લા ટ્રાફિક વાળા હોય છે?
ગઢડા થી હજાર રૂપિયા લીધા ગઢડા વાળો.
ગઢડાથી. પછી આગળ બીજે ક્યાં લીધા?
પછી આ એ અમદાવાદ વાળો હતો,
કઈ જગ્યાએ અમદાવાદ?
ઓલો ટેપર વટામણ થી પીપળી રોડ માં છે.
પછી બીજે
બીજે ઠેઠ ચાલુ થઈ લાઠી.
અત્યાર સુધી કેટલા તમે કેટલી કેટલી જગ્યા આપતા આવ્યા?
અટાણે લાઠી આપતા અમરેલી ના બરવાડા ના અહીંયા પીપળી ના ઓલા રોડ માંથી.
તમને કોઈ ટોકન એવું કઈ આપે છે? એવું કઈ ટોકન એવું કઈ આપે છે?
હમ હા,
કેવી ટોકન બતાવો તો.
આ ટોકન આપી છે ને આ વટામણ વાળો પેલી તારીખ થી દસ તારીખે ઉપર. હા, અત્યારે અહીંયા વટામણ છે ને, અહીંયા ટોલ નાકે એ પીળું દુકાન આપવા પેલી તારીખે ઉભો રહે અહીંયા.
શું કહો છો? હા, બરાબર.
ના જિલ્લા ટ્રાફિક વાળો હજાર રૂપિયા લે, ના ઓલા પોલીસ વાળા પાંચસો પાંચસો લે.
બરાબર. તો આ કોઈ અકસ્માત થશે એની જવાબદારી કોની?
એ જવાબદારી સર બીજે તો કોણ લે?
જવાબદારી કોની?
એ
તમે પાંચસો હજાર રૂપિયા માટે થઈ તમે લોકોના મોત સાથે તમે રમત રમો છો.
હા,
બરાબર છે. કોઈ અકસ્માત, અત્યારે ઘણા એવા અકસ્માતો થયા છે, લોકોના જીવ પણ ગયા છે.
ઘણા ઘણા થયા, ઘણા થયા.
હા, અને કોઈ એવા અંદર તમારા અંદર નાના બાળકો છે, તો બાળકોનું શું?
હા, એ અમારે કેમ કે હપ્તા ભરે, હપ્તા પર ગાડી લીધેલી, હપ્તા નો અમે બાર બાર પેસેન્જર બેહાડીએ તો એક મહિનાના પંદર સોળ હજાર રૂપિયા તો પોલીસ ની એન્ટ્રી થઈ જાય અમારી.
મહિનાની કેટલી એન્ટ્રી થાય?
પંદર સોળ હજાર રૂપિયા થઈ જાય,
મહિનાની ખાલી પોલીસની એન્ટ્રી પંદર થી?
સોળ હજાર એનો થઈ જાય. ના પછી ડીઝલ નાખવાના અમે વીસ હજાર નો ફેરો ભરીને જાય ને એટલે સાત હજાર જવાનો ખર્ચ છે, સાત હજાર આવવાના.
બરાબર. હા. એમપી ક્યાં સુધી તમે પોલીસને હપ્તા આપો છો?
ઠેઠ હાલે એમપી લોકો.
એમપી સુધી?
હા, ગુજરાત બોર્ડર, ગુજરાતની બોર્ડર આવે ને એ આ બોર્ડર માંથી સો સો રૂપિયા દેવાના.
હા, બરાબર. પછી તારાપુર વટિંગ કેટલા?
તારાપુર વટીના પાંચસો પાંચસો રૂપિયા. બુરસદ, બુરસદ થી ઓલી બાજુ એક બીજું ગામ, એનું નામ તો નથી આવડતું, ચોકડી અહીંયા આણંદ ચોકડી છે.
ઓકે ઓકે,
પછી સાવલી, હાલોલ.
ઓકે, બરાબર.
અમારે ધનપુર બાજુ હાલીએ ને એટલે થાય ને છોટાઉદેપુર જવાનું તો જાંબુઘોડામાં હજાર રૂપિયા આપવાના. પછી જિલ્લા ટ્રાફિક વાળો હોય તો છોટાઉદેપુરમાં આપવાના. પછી અહીંયાથી પાછી એમપી બોર્ડર પર અહીંયાથી બસો રૂપિયા દેવાના. એટલે આ બધું આપતા આપતા છેલ્લે અમને બસો બે હજાર ત્રણ હજાર રૂપિયા બધા, એટલે પેસેન્જર ભરીએ ને અમે
આ કેટલાના પેસેન્જરો હશે?
આમાં પંદર હજાર ના, પંદર પંદર સોળ હજાર ના.
આ આટલામાં પંદર સોળ હજારના પેસેન્જરો, તો તમારે કેટલા આપવામાં જાય આ એક ફેરામાં?
હા, એક ફેરામાં નક્કી ને પેલું બીજું મહિનો આવે ને એટલે સાત આઠ હજાર રૂપિયા આવી જાય ને ડીઝલ ના આવી જાય. હવે અત્યારે ઓલી ગાડી આવે આમથી ખાલી આવે ને એટલે છ સાત હજાર ખાલી ગાડી હોય કે ભરેલી એ પોલીસ વાળાના દેવા જ પડે, લેવાના જ, ઊભી રાખે એટલે.
ખાલી ભરેલો પૈસા લેવાના? ઓકે,
આમાં ન હોય ને આપણી પાસે તો ધકાઈને લેવાના, પણ લેવાના તો આમ ધકાઈને લઈ લે એમાં.
ના હોય તો શું એવું છે?
હા, તમે કાઢો હજાર રૂપિયા.
બરાબર.
મેં કીધું નથી સાહેબ, પહેલા મહિનામાં છે ને બીજા મહિનામાં આમાં આપી દે. હું કહેતી ના ના દેવા જ પડે તમને.
કઈ જગ્યાએ એવું થયું?
અમારે એમપી ના બોર્ડર માંથી પેલે બે દી પેલા.
અહીંયા ક્યાંય તમને પોલીસ ગેરવર્તન કરતું એવું કઈ ખરું?
અહીંયા તો કોઈ નહીં, પણ આ જિલ્લા ટ્રાફિક વાળાને શું કે તમને ધગાવવા પડશે ને મારવા પડશે, તમે પૈસા.
કેવું કેવું?
મારવા પડે તો તમે પૈસા કાઢો, બે બે હજાર ભરવા.
કઈ જગ્યાએ એવું કીધું?
બરવાડા.
બરવાળા.
હા, બરવાડા.
બરવાળા તમે કોઈ બીજા અધિકારીઓને વાત કરી ખરા કે અમારી સાથે આવું થાય છે કે આ રીતે આવા અમારી સાથે બનાવ બને છે?
અમે સાહેબ અમે અંગૂઠા સાહેબ રહ્યા એટલે કોઈના આધાર નથી એટલે.
પણ આના માટે સરકાર સારા સારા કાયદાઓ કાઢે છે.
હા, તો એ કાયદા કાયદા કાઢવાનો જરૂરી છે.
તો કાયદાઓ તો કાઢે છે, પણ તમે કેમ જાગૃત થતા નથી? કોઈ ઉપરી અધિકારી તમે વાત કરી ખરા?
નથી વાત કરી અમે.
તો વાત કરો તો ખબર પડે અધિકારીઓને કે શું ચાલી રહ્યું છે અમારી હદમાં.
હા, અધિકારીને હદમાં ચાલુ છે. પછી આ કિસ્તા પર ગાડી લીધી, કિસ્તા નો નો પડતો થાય, પોલીસ વાળા નો થાય ને ડીઝલ નો થાય, વાય નથી થતું.
રાજેશભાઈ, ક્યાંથી આવો છો?
રાજકોટથી.
રાજેશભાઈ, જે તમે આ ઓવરલોડ ભરીને જાઓ છો, કેરિયર ઉપર કટ્ટા છે, કટ્ટાની ઉપર માણસો બેહાડ્યા છે,
હા,
એને લઈને શું કહેશો?
ત્યાં એમપી જયું એટલે.
એમપી જાઓ છો તો આ પોલીસ તમને કઈ કહેતી નથી?
હા, એ ટોકન આપી દે એમ મહિનાના.
કેમેરા શું હાલે છે
ટોકન આપી દે, પાંચસો રૂપિયા લઈએ, ટોકન લઈ લે, ટોકન લઈ લઈએ મહિનાના મહિનાનું.
જોરથી? કેવી ટોકનો છે?
હા, આપે.
કેવી ટોકનો જરા કેમેરામાં બતાવજો.
હા,
બધી કેટલી ટોકનો છે તમારી પાસે બતાવો તો.
અડધા ટોકન. બધી ચોકડી આપણે સેવલિયા.
તમે રાજકોટથી આવ્યા તો રાજકોટથી તમને કઈ કઈ જગ્યાએ ટોકનો આપી?
હા, કુવાડવા, હા, રાણપુર, પછી આઈ ધંધુકા, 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 ધંધુકા.
કુવાડો, પછી પછી ક્યાં? ધંધુકા, પછી
પછી આપણે આયા વાસો ટોલ નો,
પછી
પછી આગળ ફૂલે
કયા?
આપણે સાવલી વાળે,
પછી
પછી આગળ ચોટીલા બાજુ તારાપુર,
પછી
તારાપુર આપ્યું
પછી બીજો તારાપુર કઈ જગ્યાએ?
એ હોટેલે.
હા, આગળ આગળ તારાપુર.
હા
ઓકે, તો તમને આ પોલીસ તમને કઈ કહેતી નથી, આનો મતલબ એવો છે.
હા, આગળ. હા,
પોલીસ તમને કઈ કહે છે ખરી કે આટલું ટોકન આપ્યા પછી પોલીસ શું કરે છે? તો તમે ગમે એટલું ભરીને જાઓ, ગમે એટલું કરો, પોલીસ કઈ કહેતી જ નથી.
બીજું કાંઈ એવું પૈસા લઈએ પછી જવા દે.
શું લે છે?
પૈસા પાંચસો લઈએ એટલે જવા દે.
હરેક જગ્યાએ પાંચસો લે છે કે અલગ અલગ હોય?
હા, ના, પાંચસો હરેક જગ્યાએ.
બધી જગ્યાએ પાંચસો પાંચસો.
હા,
તો આમાં કોઈ અકસ્માત થાય તો એની જવાબદારી કોની?
હવે
કોની જવાબદારી? હે, કોની જવાબદારી?
જવાબદારી લેતા નહીં કોઈ, જવાબદારી કોઈ
કોની?
અમે
જોરથી બોલો, કોની જવાબદારી?
જવાબદારી છે ને એ સાહેબ તો નથી લેતા જવાબદારી.
બોલો બોલો જોરથી. એટલે પોલીસ તમને કઈ કહેતી જ નથી, એનો મતલબ એવો થયો ને.
હા,
કેટલા પેસેન્જરો બેસાડ્યા?
ચૌદ જણા.
ક્યાં?
આલીરાજપુર, આ અમરેલીથી.
અમરેલીથી ક્યાં આવ્યું?
આલીરાજપુર. એમપીમાં.
એમપીમાં આવ્યું. આ કેટલા પેસેન્જર ઉપર બેહાડે?
એ માથે ત્રણ ચાર છે ને અંદર પંદર છે.
અંદર કેટલા?
પંદર.
અને ઉપર?
ઉપર ચાર છે.
અને બાઈકો કેટલા ઉપર?
ત્રણ છે.
તો પોલીસ તમને કઈ કહેતી નથી અમરેલીથી આવ્યા તો?
પોલીસ વાળા હેરાન કરે એટલે ભરવું પડે.
શું કરે છે? શું કરે પોલીસ?
એન્ટ્રી લઈએ મહિનાનો, મહિનાનો એન્ટ્રી લઈએ છે.
શું કહો? કઈ કઈ જગ્યાથી ગયા?
પીપળી લઈએ, પછી પીપળી, વટાવણ, પછી આમ ઓલું બરવાલા, બરવાલા, પછી અહીંયા અગાઉ તો સાવલી લઈએ.
જોરથી બોલો, બોલો, તમે બોલતો જોરથી બોલો, કેમેરા હું જોયો.
ઠેકાણે ઠેકાણે બધે એન્ટ્રી લઈએ એટલે કાંઈ વધવા નથી દેતા.
હા, આમાં કોઈ અકસ્માત થાય તો એની જવાબદારી કોની?
કઈ એ તો જમા જિમ્મેદારી તો અમારે થઈ,
કેમેરા મારે હું જોઉં ને કેમેરા હવે. હે, હા,
એ તો જિમ્મેદારી અમારે થઈ, પણ કઈ વાય વધુ આખી રાત અમે ઉજાગર કરીએ તો બે હજાર રૂપિયા તો વધવા જઈએ.
બરાબર. તો આમાં કઈ તમે રીતે ભરો છો તો
એન્ટ્રી એન્ટ્રી ન લઈએ તો અમે સીટ પૂરતા લઈ જાય, દસ બાર દસ બાર માણસ
જોરથી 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 બોલો.
એન્ટ્રી ન લઈએ તો
કેટલી એન્ટ્રી, કેટલી કેટલી લે?
પાંચ પાંચસો
તો કેટલા સુધી આપો છો?
ઠેઠ લગી તો એમપી લગી.
અહીંથી કેટલા સુધી? અમરેલીથી કઈ અત્યારે કેટલી જગ્યા આપતા આપતા?
અમરેલી થી ત્રણ ઠેકાણે, એક બરવાલા,
કઈ કઈ જગ્યાએ? બરવાળા, પછી બીજે?
પછી અહીંયા પીપળી,
પછી બીજે?
અહીંયા વટાવણ,
પછી વટામાં કઈ જગ્યાએ?
વટાવણ ઓલી ચોકડિયા, ઓલું ઓલું ટેપર પાસે, ઓલા બે ત્રણ ટેપર આવે છે અહીંયા.
કઈ? પીપળી. પીપળી વાળું જ છે કે બીજું?
બીજું બીજું
પીપળી સિવાય?
પીપળી થી આલી કર.
તો જે પ્રકારે દ્રશ્યો સામે આવી રહ્યા છે, તો જીવલેણ સવારી કે જે ગુજરાતના રસ્તાઓ પર દોડી રહી છે, જાણે કે માણસોના જીવની પરવા કર્યા વગર જીવલેણ સવારી થઈ રહી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. તંત્ર જાણે છે, સત્તાધીશો જાણે છે, પરંતુ હપ્તાખોરોના પાપે જીવલેણ સવારી દોડે છે. તો આંખે દેખ્યો અહેવાલ કે ગુજરાત આખાને દેખાય છે, પણ તંત્રને જાણે કઈ પડી જ ન હોય તેમ લાગી રહ્યું છે. તંત્રને જાણે દેખાતું જ નથી તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે ગુજરાતમાં ક્યાં દોડે છે જોખમી સવારી, આવો જોઈએ. ટ્રાફિક નિયમો માત્ર કાગળ ઉપર હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. હપ્તા રાજથી દોડતી મોતની સવારી કે જે જીવલેણ સવારી દોડે છે ગુજરાતના રસ્તા ઉપર, ત્યારે અનેક સવાલ ઉઠી રહ્યા છે. જે જે આંખે દેખ્યો અહેવાલ જે સામે આવી રહ્યો છે, ગુજરાત આખાને દેખાય છે પણ તંત્રને જાણે દેખાતું જ ન હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે આ દ્રશ્યોને જોઈને હવે પોલીસ તંત્ર દ્વારા કેવા પગલાં લેવામાં આવી રહ્યા છે તે તો જોવું રહ્યું.